13મી સદીમાં બનેલું સૂર્ય મંદિર, જેની વિશેષતા હિન્દુને પણ ખબર નથી. કોણાર્ક, ઓડિશામાં આવેલું સૂર્ય મંદિર વાસ્તવમાં એક રથના આકારનું છે. તેની પાછળ મૂકેલું પૈડું જોઈને લાગે કે ફક્ત ડિઝાઇન માટે બનાવવામાં આવ્યું છે, પણ એવું નથી. તેને ધ્યાનથી જોવામાં આવે તો તે એક ઘડિયાળ છે, જે 24 કલાકને 8 પ્રહરમાં વિભાજિત કરે છે. દરેક કાંટા વચ્ચે 3 કલાકનો તફાવત છે. તેની વચ્ચે એક વધુ ડાયલ નીકળે છે, જે 90 મિનિટને દર્શાવે છે. સમયની ગણના સૂર્યના પડછાયાથી થાય છે, પરંતુ રાત્રે ચંદ્રના પડછાયાથી પણ સમયને જોઈ શકાય છે. આ રહસ્ય એક યોગી દ્વારા ઉજાગર કરવામાં આવ્યું હતું. શું તમને તેની ખબર હતી? વધુમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.